Good morning, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજ છે હાઈતમ, તો જો આજ વાતાવરણ એ આખું વરસાદનો માહોલ છે. આપણે ફુવારા પછી જો અહીંયા બંધ કરી દીધા હતા, અહીં પી ગયા હતા. પછી વરસાદ આવી ગયો હતો એટલે પછી આપણે ફુવારા કાઢી લીધા. આજ સવારનો ચાલુ જ છે વરસાદ, કાલ તો આખી રાત વર્યો. બાકી ઢોરો નિરણ ખાય. બાકી જો વાતાવરણ આજ આખો વરસાદી માહોલ છે. સવારમાં સારો હતો, અટાણે પાછો રેડે રેડે આવે. ને આજ છે હાઈતમ, આપણે ફુવારાનું પાવાનું ને બધી કામ તો ઓલમોસ્ટ ફિનિશ થઈ ગયું, કેમ કે જો વરસાદ આવી ગયો હતો એટલે પછી અહીંયા જો આ ફુવારાની લાઈન દેખાય તમને, અહીંયા પૂગ્યા હતા. પછી આ એટલું પાવું નથી પડ્યું કેમ કે વરસાદ આવી ગયો. ને આ પાછળ દેખાય નીરમ, ને જો ધીમુડી કંઈક ખાય. ક્યાં જાવું?
તાલાળા જવાનું.
હા ભાઈ અમને લેવા આવ્યા.
હાલો તાલાડીને.
જય ઠાકરભાઈ.
જય ઠાકર.
જો
હાલો તાલાળા.
ક્યાં આ મારું થોડું ગાડીમાં અને કઈ ઘટે નહીં, હું છે લે લે કરજો.
હા, આમાં તો કઈ ઘટતું જ નથી.
અયો એક ભાઈ અહીંયા ઊભા.
હા,
ક્યાં જવાય? હાલો તાલાળા નીકળીએ.
તો હાલો તાલાળા અમે નીકળીએ.
હાલ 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 ભાઈ. તો હાથમ હાથમમાં આપણે રખડવાનું કામ ઉતાર્યું. હા ભાઈ જો ફોટા પાડે. બોલા ભાઈ હરમાય થોડાક. હા ભાઈ
એ હરમાઈ કેમ?
કેમ ભાઈ હરમાય? પગમાં શું છે એટલે?
હે ભાઈ, શરમાઈ કેમ?
આ જો એરણ નદી ને અમે જઈએ તાલાળા.
તારે નામે.
તાલાળા આપણે રખડવા જઈએ કે ખાલી ખાલી રખડવા જઈએ?
આવે.
બાકી અમારે હિરણ નદીમાં કાલ પૂર આવ્યું, વરસાદ થયો તો. આ ભોળાનાથનો પગ જ છે એમ.
તાડો
જો
જય ગિરનારી.
હા લે, આની કાન લઈ લે. હા હા ઘેર પૈસા આ જો રોડ હુકાઈ ગયું અમારે. હા, હું લાગી થઈ ગયો ભાઈ.
થાંભલા ના પણ એટલે અડીને જ લાગી ગયેલા.
તો હાય હાય હાય.
હાય.
તાલાળાથી આપણે ઘેર આવી ગયા અને હવે જવાનું છે ઝૂંપડીએ. આ બધા આવવાના છે ઝૂંપડીએ આપણે અડ્ડે. હા ભાઈ કંઈક સાંભળે. હા એટલે કાં ભૂરા, તો આપણે અટાણે આપણા લોકેશન ઉપર આવી ગયા. કયું લોકેશન છે? આપણા અડ્ડા ઉપર. કા અમારો અહીં સામે છે ને, આ અડ્ડો છે જો અહીં સામે હોમ નર્સરી ફાર્મ.
આપણા મિત્રનો.
બાકી અહીં સરસ મજાની આપણે જો આંબા કોઈ જાય. આપણે આવે છે ને પગું ધોઈ લઈએ. હાલે ભાઈ પકડ
હાલો આપણે પકડો.
કેમેરા માંગ કરીએ ચાલુ દેજો.
પ્રવીણભાઈ ને બધી પગું ધોઈ અને તાલાળા ફરીને આવ્યા હતી. વિશાલભાઈ હમણાં જરેક ગયા, કારણ કે એને ડોરા પાણીમાં ન મેળવે, એને શુદ્ધ પાણીમાં જ જોવા જોઈએ. પગું ધોવાનું કામ આગળ ચાલે છે.
આમાં સાંજે છે ને વરસાદ હતો ને એટલે પાણી વધી ગયું, બાકી તો અહીંયા સુધી જ હતું.
હા હા, બાકી તો અહીંયા સુધી જ હતું અને ટપતું નહીં.
ઉપરવાસ વરસાદ ભારે પડી ગયો.
હા,
અમારે ભાઈ માફિયા ભાઈ આવે. હા હા ભાઈ, આ ભાઈ નું છે ને ફાર્મ હાઉસ છે, અમારો અડ્ડો બરાબર ને.
હા, સાગરભાઈ છે નામ.
કોણ હતા ભાઈ? તો અત્યારે અમે અમારા અડ્ડે પૂગી ગયા બરાબર. હા છે અમારો અડ્ડો જો. હા અમારા હર્ષભાઈ, હા આ કિશનભાઈ, આ સાગર, આ પ્રવીણ, ના અહીંયા છે બાજુમાં ગાડી.
આ ભાઈ જાય છે તણે વાળે રસ્તે.
હા એ બધા અહીંથી અમારે પબ્લિક નીકળવાનું ચાલુ જ હોય, અમે પછી બેઠા બેઠા જોતા હોય બરાબર ને. બાકી તો મોબાઈલમાં ઘોકા મારવાનું કામ હાલે. ને આ છે હાઈટમ, તો અમારે તો રખડવાનું જ છે, કેમ કે પૈસા છે નહીં તે જુગાર રમીએ હવે તો. ને બાકી જો અહીંયા રોપા બોપાનું આવી ગયેલ છે. જો આ કલમના પટ્ટા છે.
હા તો અમારા અટાણે બબલા આવી ગયા.
ફાઇટિંગમાં ગઈ તું, મેં કીધું પાછું મગાય.
વેફર ને આ શું છે એટલે સેવડો છે કે આમાં ભેગું કરીને ખાવાનું છે. આ બધા અમારા પ્રવીણભાઈ તો ટાપીને જ બેઠા, આગળ વર્ગી જાય.
હાલો ભાઈ, દિવ્યેશભાઈ આવી જાઓ, દિલાભાઈ આવી જાઓ.
આ ઓલા ભાઈ ક્યાં જાય લે?
એ નો ભાઈ,
હે ભાઈ, ગદડીના કંઈક સુસુ કરવા જાય, નીચે ઉતરી ગયા.
ઉડાડવા નથી.
તીખીને મોરીને ક્રંચેક ને નાચ નવી વેફરો છે હો.
આઈ નાખવી કે કાગળિયા.
હાલો હાલો જાય,
લે લે લે, ખાવાની
હાલો હાલો એલા ખાવા બધે હાલો. આને ભેળવું આમ.
ખાઈ લેવાનું હોય, અમે તો જાવું જ મજા કરતા હોય.
હા જા ભાઈ,
હા, ઉડે તો જા, ઉડે તો જા.
ઉડે તો ના. લે લે. અમારા બાપુભાઈ ઊભા બુલેટ લઈને જો. આ તો જો એનું લબુક જબુક લબુક જબુક કરે હો. ગુરુ છે મારા આ બાપુ.
બાપુ નહીં જમાવટ છે એમ તો.
લે તો બાપુ પાસે ભાઈ કઈ ઘટતું નથી એમ તો.
બુલેટ બુલેટ
બાપુ તો ખાલી કહેવાના છે.
આ નયન નો ભાણો આવ્યો, નયન નો ભાણો આવ્યો અહીંયા.
હા બસ બસ ને બધી છે કા બાપુ? ક્યાં આ નયનભાઈ નો ભાણો અમારે હો. ખાઈતા માઠમ કરવા આવ્યા.
બાકી.